રાજ્યકક્ષાના મંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષ સ્થાને જિલ્લા કલેક્ટર કચેરી, દાહોદ ખાતે વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ એટીવીટી તેમજ એમપીએલએડીએસ યોજના અંગે યોજાઈ સમીક્ષા બેઠક. સરકારની વિવિધ યોજનાઓ હેઠળ ચાલતા કામો વહેલી તકે પૂર્ણ કરી જાહેર જનતા સુધી તમામ સુવિધાઓ પહોંચાડવા માટે જિલ્લા વહીવટીતંત્રના અધિકારી કર્મચારીઓ એ સતત સંકલન કરતા રહી વહેલી તકે કામ પૂર્ણ કરવા મંત્રી શ્રી રમેશભાઈ કટારા. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત કે નગરપાલિકાના વાહનો કે અન્ય કોઈ વસ્તુઓ પોતાના તાબા હેઠળ રાખનાર વ્યક્તિ સામે કાર્યવાહી કરાશે. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે. દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી, દાહોદ ખાતે રાજ્યકક્ષા મંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ એટીવીટી એમપીએલએડીએસ યોજના તેમજ પ્રાયોજન વહીવટદાર શ્રીની કચેરી હેઠળ ચાલતી વિવિધ યોજનાઓની કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વર્ષ 2022-23, 23-24 તેમજ 24-25 દરમિયાન દાહોદ જિલ્લામાં વિવિધ યોજનાઓ હેઠળ મંજૂર કરાયેલા કામો, પ્રગતિ હેઠળના કામોની તેમજ પૂર્ણ થયેલા કામોની સમીક્ષા કરવામાં આવી. એ સાથે 2025-26 માટેના નવા કામો માટેની દરખાસ્તની પણ અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે સમીક્ષા કરવામાં આવી. આ બેઠકમાં રાજ્યકક્ષાના મંત્રી શ્રી રમેશભાઈ કટારાએ કહ્યું હતું કે દાહોદ જિલ્લામાં સરકારની વિવિધ યોજનાઓ હેઠળ ચાલતા તમામ કામો વહેલી તકે પૂર્ણ કરી જાહેર જનતા સુધી તમામ સુવિધા પહોંચાડી શકાય તે માટે જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારી સતત કામગીરીમાં સંકલનમાં રહી વહેલી તકે કામ પૂર્ણ કરવા. એમણે ઉમેર્યું હતું કે 5 લાખથી વધુના કામોના બાંધકામોનું ટેસ્ટિંગ કરી સેફ્ટી સર્ટિફિકેટ લેવા જરૂરી છે. એ સાથે મંત્રીશ્રીએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાઈ સમીક્ષા બેઠકમાં તમામ વિભાગના અધિકારીશ્રીઓ અચૂક ઉપસ્થિત રહી એ માટે સૂચના આપી હતી. વધુમાં મંત્રીશ્રીએ પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપતા કહ્યું હતું કે ગુજરાત રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત દ્વારા રાજ્યમાં ડાંગ પછી દાહોદ જિલ્લાને 100% પ્રાકૃતિક ખેતી તરફ આગળ લાવવા માટે પહેલ કરી છે, ત્યારે આપણે સૌ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ, જેનાથી સ્વસ્થ અને તંદુરસ્ત રહેવાની સાથે પશુપાલન અને ડેરી ઉદ્યોગ વધતા સ્થાનિક લોકોની રોજગારી મળશે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તમામ અધિકારીશ્રીઓને સમયસર નિયમાનુસાર કામગીરી પૂર્ણ કરવા માટેની સૂચના આપી, જેમાં કલેક્ટરશ્રીએ કહ્યું કે તમામ કામોની ક્વોલિટી અને ક્વોન્ટિટી સાથે કોઈપણ પ્રકારના કોમ્પ્રોમાઇઝ ચલાવી લેવામાં આવશે નહીં. તમામ કામગીરીની ચકાસણી જિલ્લા લેવલની સ્ક્વોડ ટીમ દ્વારા કરવામાં આવશે. તમામ અધિકારીશ્રીઓની કામગીરી માટે સરપંચ, તલાટી સાથે સંકલનમાં રહી વહેલી તકે કામ પૂર્ણ કરવા માર્ગદર્શન સાથે સૂચના આપી હતી. વધુમાં કલેક્ટરશ્રીએ કહ્યું હતું કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના કોઈ વાહન કે વસ્તુઓ કોઈપણ વ્યક્તિ પોતાના તાબા હેઠળ રાખશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે કહ્યું હતું કે કોઈપણ અધિકારીશ્રીએ સરકારશ્રીની નીતિઓને ધ્યાનમાં રાખી કામ કરવાના છે. કોઈપણ અધિકારી કર્મચારી સરકારી નીતિઓની બહાર જઈ કામ કરી શકશે નહીં. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, પ્રાયોજન વહીવટદાર શ્રી દેવેન્દ્રસિંહ મીણા, અધિક નિવાસી કલેક્ટર શ્રી જીએમ રાવલ, ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, ગરબાડા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, પ્રાંત અધિકારીશ્રીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારી શ્રી સહિત અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહને.